નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જે ગાંધીનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો તેમજ બાલવાટિકા શિક્ષક માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત છે. પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ક્રમાંક 3, ગાંધીનગર છાવણી ખાતે આવેલી જે સંસ્થા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો અહીંયા ભરતી માટેની જાહેરાત છે. શૈક્ષણિક સત્ર 2025 હેતુ જે અસ્થાયી રૂપ એટલે કે અંશકાલીન અનુબંધ કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર અહીંયા સંવિદાત્મક શિક્ષક સ્ટાફ તથા પેનલ તૈયાર करने के हेतु સાક્ષાત્કાર તારીખ 13 ફેબ્રુઆરી 2025 તથા 14 ફેબ્રુઆરી 2025 ના રોજ વિદ્યાલયની જે પરિસર છે મિત્રો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ગાંધીનગર છાવણીમાં આયોજન કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, જે પ્રાથમિક શિક્ષક એટલે કે પીઆરટી, જેમાં સંગીત શિક્ષક તેમજ પ્રાથમિક શિક્ષક, બાલવાટિકા શિક્ષક, પીઆરટી, પીઆરટી મ્યુઝિક વગેરે માટેની જગ્યા છે મિત્રો. મિસેલિનિયસ જે ટીચર છે મિત્રો, વિવિધ શિક્ષકો માટે, જેમાં સ્પોર્ટ્સ કોચ, યોગા કોચ, જે computer instructor, nurse, special educator, counsellor તેમજ ડાન્સ ટીચર માટેની જગ્યા છે, જેના માટે ઇન્ટરવ્યૂની તારીખ છે મિત્રો 13 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રાઇમરી ટીચર્સ, બાલવાટિકા તેમજ મિસેલિનિયસ ટીચર માટે. ત્યારબાદ તમે જોઈ શકો છો 14 ફેબ્રુઆરી 2025ના રોજ જે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ, જેમાં Hindi, English, physics, chemistry, biology, mathematics, commerce, જે કોમ્પ્યુટર સાયન્સ, ઇકોનોમિક્સ માટે તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સમાં હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગણિત, શારીરિક અને સ્વાસ્થ્ય શિક્ષણ માટેની અહીંયા તમે જોઈ શકો છો જગ્યા છે મિત્રો. કેન્દ્રીય વિદ્યાલય સંગઠનના જે નિયમ અનુસાર વધુ જાણકારી માટે અહીંયા જે વેબસાઇટ આપેલી છે મિત્રો, www.kvssangathan.nic.in પરથી તમે મેળવી શકશો મિત્રો. વિશેષ શરતો આપેલી છે. યોગ્ય તથા ઈચ્છુક અભ્યર્થી સાક્ષાત્કાર હેતુ ઉપસ્થિત हो सकते हैं. સાક્ષાત્કાર હેતુ રજિસ્ટ્રેશનનો સમય સવારે 8થી 9:30 સુધીનો રહેશે. 10 વાગ્યા પછી આવેદનપત્ર સ્વીકારવામાં આવશે નહીં. પ્રત્યેક પદ માટે આવશ્યક सभी दस्तावेजों, अंकपत्र एवं प्रमाण पत्र स्वप्रमाणित छायाप्रति का एक सेट विद्यालय में जमा करना अनिवार्य होगा और साक्षात्कार के दिन सभी मूल दस्तावेज प्रस्तुत करना होगा. તેમજ તમે જોઈ શકો છો વિદ્યાલયની જે વેબસાઇટ છે, ત્યાંથી તમારે જે ડાઉનલોડ જે ફોર્મ છે મિત્રો, તે જે પ્રોફોર્મા ડાઉનલોડ कर पूर्णतः भरकर प्रस्तुत करना अनिवार्य होगा. अभ्यर्थी हिंदी व अंग्रेजी में निपुण हो. प्राथमिक व माध्यमिक शिक्षक हेतु सीटेट क्वालिफाइड अभ्यर्थी को वरीयता दी जाएगी. योग्यता, वेतनमान आदि जानकारी हेतु विद्यालय की वेबसाइट का अवलोकन करें. એટલે કે જે વિદ્યાલયની વેબસાઇટ છે મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાં તમે અભ્યાસ કરી શકશો મિત્રો. अभ्यर्थियों को संख्या अधिक होने पर साक्षात्कार के पूर्व સ્ક્રીનિંગ ટેસ્ટ लिया जा सकता है. તો તમે જોઈ શકો છો મિત્રો, 13 તેમજ 14 ફેબ્રુઆરી અંતર્ગત અહીંયા વિવિધ શિક્ષકો માટેની આજે ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે મિત્રો. પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય, જેનું એડ્રેસ છે મિત્રો, તમે જોઈ શકો છો, આર્મી એરિયા, ચિલોડા રોડ, ગાંધીનગર 382045 પિનકોડ છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.